દાહોદ જિલ્લાના પ્રવાસન સ્થળોને વિકસિત કરવા માટે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. દાહોદ જિલ્લામાં આવેલા પ્રવાસન સ્થળો જેવા કે સાગટાળા, રતનમહાલ વન્યજીવ અભયારણ્ય, નળધા કેમ્પસાઇટ, રામપુરા, ઘાસબીડ જેવા સ્થળો પર વધુ સુવિધા ઊભી કરવામાં આવે, જેના કારણે પ્રવાસીઓની સંખ્યા વધે અને પ્રવાસી આવતા લોકોને તમામ સુવિધા મળી રહે તે માટે કલેક્ટરશ્રીએ વધુ વિકસિત કરવા માટે જણાવ્યું હતું. એ સાથે હાલમાં આ પ્રવાસન સ્થળ પર કેટલા પ્રવાસીઓ મુલાકાત લે છે, હાલમાં પ્રવાસન સ્થળ પર કેટલી સુવિધા ઉપલબ્ધ છે, પ્રવાસન સ્થળ પર કેટલી જગ્યામાં ફેલાયેલ છે, આ સ્થળોના વિકાસ માટે ખર્ચ સાથે વિગતે માહિતી મંગાવવામાં આવી છે. દાહોદ જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ અને તેની નવી હોસ્ટેલના નિર્માણ અંગે દાહોદમાં ચાલતી હોસ્ટેલ સંબંધિત કર્મચારી સાથે બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં કલેક્ટરશ્રીએ હોસ્ટેલમાં કેટલા વિદ્યાર્થીઓની કેપેસિટી છે ને હાલમાં કેટલા વિદ્યાર્થીઓનું એડમિશન થાય છે તે અંગે આંકડાકીય માહિતી મેળવી હતી. જ્યાં સુધી સ્પોર્ટ્સ સંકુલ અને હોસ્ટેલ નિર્માણ ન થાય ત્યાં સુધી અન્ય હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને એડમિશન આપી સ્પોર્ટ્સ સ્કૂલ શરૂ કરવા માટે કલેક્ટરશ્રીએ તૈયારી બતાવી હતી. બ્યુરો રિપોર્ટ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.